બહુ ગરમી છે. તડકો કેવો છે બાપા, તડકા પડવા માંડ્યા છે. આ લે ટાટા સાંયે બેહું ઘડીક. આહા, આખો પલળી ગયો. ભલે સાપુ તો લાવ્યો છો, ફોટા બોટા જોવામાં આમાં કાંઈ વાંચતા તો આવડતો નથી. લે, વાહ, લે.
હે
શું વાત છે?
હે ભીખા કાકા, કાંઈક છોકરી બોકરી ફોટો ભળી ગયા તે હું વાત છે હું વાત છે કરો છો?
મારો ફોટો છે.
હે, તમારો ફોટો છાપામાં? લે, એવું જ તમે શું કર્યું? જોવા દો તો.
આયરો જોઈરો જોઈરો આયા.
હા, ઊંધું સાપુ પકડીને બેઠા, સીધું તો પકડો પેલા.
પણ આયા ક્યાં ખબર પડે? કાંઈ ફોટા જોવાની ખબર પડે? અલા હું છું.
તમે તો છો, પણ આ લખ્યું છે એ તમને ખબર છે?
હા,
હું લખ્યું એમ?
મને ક્યાં વાંચતા આવડે?
હવે સાંભળો, આ પેમા કાકાએ તમારો ફોટો આપ્યો આવડો મોટો છાપામાં અને લખ્યું છે, લિખિતન ભેમાભાઈ ગોબરભાઈ ભુંડા અને તેમના ભાઈ ભીખાભાઈ ગોબરભાઈ ભુંડા સાથે હરેક સંબંધ કટ કરે છે. ભીખાભાઈ ભુંડા અમારા કયામાં નથી. જો ગામના લોકોએ એની હારે લેવડ દેવડ કરવી નહીં અને લેવડ દેવડ કરી તો અમારી પાસે ઉઘરાણી આવવું નહીં, નકર અમારીથી ભૂંડા કોઈ નહીં.
પેમલા લખ્યું.
હા, પેમા કાકા આપ્યો આવડો મોટો ફોટો તમારો અને આવું લખ્યું. આખા ગામમાં છે ને તમારે ધજાગરા કર્યા, ધજાગરા.
પેમલા, તે તો મારી આબરૂના ધજાગરા કર્યા છે. હવે જો હું તારી આબરૂના ધજાગરા ન કરું તો હું ભીખો ભૂંડો નહીં. જો તું પેમલા, જો તારે આબરૂના ધજાગરા કરું. અલે હવે તને પૈસા પૂછો, બે પોટલી લઈને આય.
હા,
હે ઘા જા, અને ખરી સિંગ નું પડેકું જા તું જલ્દી જા. હવે એના જા આબરૂના ધજાગરા હું કરું ઈ. જા હવે તું
એ નાના ધ્યાન રાખજો હો, ગામના સરપંચ છે અમારા પેમા કાકા.
માઈન જા સરપંચ, તું પેલા બે પોટલી લઈને આય અને ખરી સિંગ જા.
અરે એવું ન કરાય, પીવાય થોડું.
તું જા, મેં તને કોઈ એમ કર બાપા હવે મારો મગજ.
હે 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 ભીખા કાકા, એક બાટલી મારી એટલી લેતા હું.
હા જા લેતા.
હા હા.
હા
એ બાપા ખાવા જો, ઓળો ને રોટલો ખાવા જો. એ બાપા ખાવા જો, ઓળો રોટલો બનાવો.
લા ગોરખીના હું ઓળો ને રોટલો સોચેસ તું? એમ કઈ થોડું ખાવાનું છે કે હબ ખાઈ લેવું છે? એટલે લાકડાની ભારી કરી છે. ઊભા થા, લેવા જવાનું છે આપણે લાકડાની. હજી રીંગણા શેકવાના બાકી છે. આજે વાસી દે આમ જો, આ ઢગલા બધા આમના પડ્યા. કેમ કામ નથી કર્યું ત્યાં કાંઈ?
બાપા હજી હું નાનો છું, મારાથી નો થાય.
નાનો છો જી, કામ નથી થતું બેટા? કેમ નાનો છો?
નાનો છું.
આ ખાઈ ખાઈને ખૂટીના ખંભે પોગેવડો તો થયો તું, હવે કેટલોક નાનો થાશ તું? આ દિવસે દિવસે તારી ચિંતામાં બબે ઇંચ હું નાનો થતો જાઉં છું. ઊભો થા હપ, લાકડાની ભારી લઈને કઈ ઠોકું એમ બોલું.
હાલો ક્યાં જાવું?
ઓહો હો હો હો, આ હું છે?
મારું પેટ.
આ પેટ છે?
હા તો હું છે?
આ પેટ નો કહેવાય બેટા, આને પટારો કહેવાય અને માટલું કહેવાય, માટલું.
તો
આ કઈ ખાવાનું ઓછું રાખ, ખાવાનું. આ ઓલી છોકરી હગાઈ તોડી નાખી તારી. ઈ કે મારે એવો પેટાળો વર નથી જોતો એમ કીધું એ.
પણ બાપા આ મારું પેટ છે, ફુગો નથી તો કાંટો મારી ફોડી નાખું.
હા, તે હું તને એમ ક્યાં કહું બેટા તું ફોડી નાખ, ખાવાનું ઓછું રખાય. આમાં બેટા ચાર ચાર કિલો રીંગણા તો તું એકલો ઉલાડી જાશો, મારે હુકા રોટલા ખાવા પડે.
પણ બાપા મારા ભીખા કાકા છે ને, એણે મને કીધું તું કે તું ખાવાનું રાખ, હાવ ભૂખ થઈ ગયો છો લાકડી જેવો, એટલે મેં ખાવાનું રાખ્યું તો આવો થઈ ગયો. તમે પાછા કયો કે પતલો થા, તો મારે કરવું હું?
એ ભીખો તો બધાને નો હોય ને હુડિયા ચડાવશે બેટા. આપણે કોઈનું કીધું નહીં કરવાનું, નકે એનું તો સાપામાં આપ્યું ને એમ તારું સાપામાં દેવું પડશે. આ પાંચ પાંચ કિલો રીંગણા ઉલાડી જાય, ગામમાં ખબર પડશે ને તો કોઈ ખાવા નહીં ના બેઠકું. હાલ આમ તારા કાકાની વાદે સીડ્યો છો, ઠોકવા પડશે તને. હારું એક તો આંખે દેખાતું નથી ઓછું. આ માટલું કેમ ખાલી ખાલી લાગે છે? આ લે લે, આ તો માટલામાં ટીંડી પડી ગઈ લાગે. આખું માટલું ખાલી થઈ ગયું. એ ભગવાન, હવે એને હાંધવું પડશે મારે આખું પાણી ઢોળીને. મારી મહેનત બધી આ પાણીમાં ગયા રે. લા વન્યા, લા વન્યા, અહીંયા
હા, હું છું.
આમાં બેટા માટલામાં ટીંડી પડી જાય. ન્યા હું જોવસ તું? ઓલી કાળી માટી લેતા હબ હાંધવું છે આને.
ઓહો બાબા, નેરે નવા જતા તમે?
લા નાવા નથી ગયો.
તો ભીનું કેમ?
આ માટલામાં ટીંડી પડી ગઈ છે, રગેડા ઉતરે રગેડા. હા, કાળી માટી લેતા હબ.
હે ભીખા પેમા કાકા, તમે ગામના સરપંચ, હવે અમારામાં કંઈક ધ્યાન આપો, ધ્યાન.
વાંસ કેમ એટલી બધી નક્કી પીને આવ્યો લાગે લાલો?
હા, લાગે એવું જ તે મને.
એટલે હું છે ભાઈ તારે?
હું તમને વાત કહેવા આવ્યો છું.
આ હું વાત કેવી છે બોલ તો, બોલ તો ખરી.
હું આવડો મોટો ઢાંઢો, ગામમાં ફર્યા કરું વાંઢો, હવે તો કાંઈક મારી જાન કાઢો.
તારે ભણવું છે એમ કે ને તો
આ દસ વર્ષથી હું શું કઉ છું, હવે તમને ખબર પડી? હવે કરો ઝટ, નકર આપણો સંબંધ કટ.
લે, હજી તો મારો વન્ય બાકી છે બિચારો, જેના લગ્ન કરવાના છે. એમ કઈ થોડા કઈ કાંઈ ઓલા ઢીંગલી ઢીંગલાના ખેલ છે તો લગ્ન કરાવી દઉં તારા. નિકાલે હાલ હપ, હાલ નકામાં લાકડી લાકડી ભેગો હોરી નાખું છું.
રામા કાકા, તમારા માટલામાં પડી ટીંડી, ભીખા કાકા આવે છે સટકાઈ દે તમારી લીંડી. હવે તમારું આવ્યું છે, હવે તમે જુઓ, તમે ગામના સરપંચ છો ને, પણ હવે ભીખા કાકાને હું અહીંયા લાવું એટલે બે ને બથમ બચ્ચે ન કરું તો મારું નામ નહીં લાલો, તમારો કરી નાખું ભાજી પાલો.
હવે નિકાલ નકામાં તારી લીંડી સટકી જાય.
આ તો હું છે?
આ તારા કાકાના બધા કામા છે
મારા કાકા નો હોય.
તો એ જ એને પાયો ને કે આ છોકરો કઈ દી પીધો નથી લાલો, કોઈ દી ન પીવે.
લાલા ભાઈ તો આવ સીધા છે, કોઈ દી કોઈ દી માવો નો ખાય.
તો તો પછી આવા જ તારા કાકાના તારા કાકાના કોઈ તરહ નો કાઢ નાખું મારું નામ નહીં. હાલ આ માટલું લઈ લે, માટલું લઈ લે, નકર ફૂટી જાય આપણું એકનું એક જ છે. હા લે લે, એ શું કરે તું ન્યા? એ શું કરે તું ન્યા?
મારા ભીખા કાકાને ગોતું છું.
લે તારે ભીખો કાકો કઈ નોળિયો છે કે હરેફ છે? તને અંદર કરીને બેઠો છે. ઊભો થા, એને ગોતામ.
બાપા બાપા એક વાત તો, મારા ભીખા કાકાને કઈ નો કે તોય ભોળા છે.
હા, એ તારો ભીખો કાકો ભોળો નથી, ઈ તો છે ને અરે અપલખનો છે. લે કા ઢીંગા કા મોગલી ક્યાં માઈન પે તમે?
આ ભીખા કાકા નો ઢોને આખા ગામમાં ત્રાસ છે.
લે શું થયું?
એટલે બે ભાઈઓને વગર વાકે ધોઈ નાખ્યા, ખોપરીની જેમ ધોઈ નાખ્યા.
લે નો હોય.
હે ભગવાન,
નો હોય મારા ભીખા કાકા કોઈ દી.
મારા ભાઈની ચિંતામાં હું આટલામાં અડધો થઈ જાય, મરી જાય છે લાગ પડે એવું લાગે. જોઈ લે તું, સાંભળ તારા મોઢે તારા કાકાના કામમાં બજાય.
કાસલા પકડીને કે પૈસા લાવો, પૈસા લાવો, પૈસા કાઢી કાઢવા, નકર મારીશ.
લે સાંભળ,
તો અમને બે કીધું નથી પૈસા અમારી પાસે કાઢીને હોય તો આ તો અમને કાસલા પકડીને ઢીબા વાળી જ કરી, એવા માર્યા એવા માર્યા, પછી તો ગાડી મેકીને ભાગી ગયા અમે.
જો લે આ તારા કાકાના કામમાં બધાય. તું કેસ ને સીધો છે, આજ આવા જાય ને બૈરા ન ફાડી નાખું ને તો આજ મારું નામ નહીં.
બાપા એક વાત કહું, આપણે સારે ગોતવા જાવી.
હા
હાલો હાલો હાલો.
અરે હાલો હાલો હાલો,
એ બાપા જોજે મારા ભીખા કાકા
ક્યાં છે? હા
આવે ના પી ગયેલા છે, પણ કઈ કેતા નહીં હો તમે.
એ પી ગયેલો હોય તો હું છે?
એ હું પી ગયેલો હતો હું છે પેમાં તું તો બી ગયેલો છો, બી ગયેલો, એટલે તો તું શાર શાર લઈને મને મારવા આવ્યો. હું કોણ? ભીખો ભૂંડો.
આજે એને એને છે ને આજે તફડાવી દો એને. એને આજે છે ને મૂકો મને, આજે કાપી નાખું એને.
એ નહીં, એ નહીં બાપા, મારા કાકાને રહેવા દ્યો.
આજે મૂકી દો મને એમ કહું છું. એલા મૂકી દો.
લાલા રહેવા દ્યો.
એલા આજે એને બૈરા ફાડી નાખું.
લાલા રહેવા દ્યો મારા કાકાને.
એલા મૂકો. એલા મારું ધોતી ઉતરી ગયું.
રહેવા દ્યો મારા કાકાને.
એલા ધોતી ઉતરી ગયું મારું.
હે? હે? હે?
અરે કઈ જગો ના કહું છું, મારું ધોતી ઉતરી ગયું.
અરે પેમા અત્યારથી તારા ધોતિયા ઢીલા થઈ ગયા, તો મારે હું બાંધી એકવાનો હતો.